હેલો એવરીવન, આજની એક્ટિવિટી છે ધોરણ 4 માટે, જેના માટે ગ્લાસ, બાજરી, મગ, રાઈ, ચણા, ઘઉં, પીંજેલું રૂ અને રબર બેન્ડ વગેરે સામગ્રી એકઠી કરી. દરેક બાળકોએ ત્રણ ચાર મિત્રોનું અલગ અલગ જૂથ બનાવ્યું. દરેક જૂથને એક પ્રકારના બીજ સાથે પ્રક્રિયા કરવા માટે આખી રાત પાણીમાં ડૂબાડેલા બીજ મળ્યા. ત્યારબાદ પીંજેલા રૂને ભીનું કરી ગ્લાસમાં મોં પર રાખી તેના ઉપર રબર બેન્ડની મદદથી કસીને બાંધી દીધું. ત્યારબાદ ડૂબેલા બીજને પાણીમાંથી કાઢી રૂ પર મૂક્યા અને ફરી રૂને ભીનું કર્યું. એ જ પ્રક્રિયા દરેક જૂથે કરી. હવે પુસ્તકમાં દર્શાવ્યા મુજબ 4 દિવસ બાદ અવલોકન કરતા 12 છોડ બહાર આવ્યા. તે કેવા દેખાય છે તેનું અવલોકન કરી તેની આકૃતિ બાળકોએ દોરી. ફરી 8 દિવસ બાદ કોનો છોડ કેટલો મોટો થયો તેનું અવલોકન કરી તેની આકૃતિ દોરી. આ એક્ટિવિટીથી બાળકોને સમજાવ્યું કે વનસ્પતિના મૂળ અને પ્રકાંડ કઈ દિશામાં હોય, બધા જ બીજ ઉગે છે કે નહીં, મૂળનો રંગ કેવો હોય, મૂળ ઉપર નાના રેસા હોય અને મૂળ શું કામ કરે.